લગરા ભુવાની મારી નામી બાળકી મારી ક્યાં ગઈ મારી બતાડા ના કર ભાગલાની મારી જાગી જાગી દેને મારા લગરા ભુવાને તું જોને જવાબ જાગી મારી મેલડી દેને મારા લગરા ભુવાને તું જવાબ. અધરાતની રાત થઈ, મેકલી રાતનો સમય થઈ ગયો ને તેથી લગરા ભુવાને માતાજી મેલડી કેવા માંડી બાપ. હા, અધરાતની રાત થઈ, મેકલી રાતનો સમય થયો અને બારનો ટકરો થયો એટલે લગરા ભુવા એટલે મારી મેલડી વાતો કરવા માંડી ભાઈ. હા ભાઈ મારા લગરા ભુવા, એ હું મેલડી જોને બે વાતું માંડું. એ મારા લગરા ભુવા હા બાપ, રાતે 2 વાગે જગાડો લગરા ભુવાને. કાલ હવારનો પોર થાય, રાજા કરની વેળા થાય ને હું તને મેલડી એવું કહું છું કે મારા મઢે છે ને મળું લઈને આવે છે બાપો. હા, જેનો જીવ વયો ગયો છે અને પોતાના બાપને ખબર નથી મારો દીકરો મરી ગયો છે. હું મેલડી તને એવું કહું છું બાપ, એવું મળું આવે છે, પણ મૂંઝાતો નહીં. જો કદાચ હું તારી મેલડી જો તારા લટે રમી હોય ને બાપ, હા, અને ઈ ડાબે હાથે સપરી આપીને જો કદાચ ને મળાને જો બેઠું ન કરી દઉં ને, હે તો લગરા ભુવા હું મેલડી તને વૈરી નહોતી કહેવાય બાપ. મેલડી તું મારી માટી શક્તિ દેવી દેને બાબા અમારે મારી મારી બુદ્ધિને પકડે દા પકડે દા. એ પ્રકારે તો બુટે ગેલી ગોપી તો તાઉ ગેલી જંજુરાની ચમકારી ચમકારી છોટારી ના ગજારા. પ્રકારે તો બુટે ગેલી ગોપી તો તાઉ ગેલી જંજુરાની ચમકારી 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 છોટારી ના ગજારા ને પાડી છે નમાઈ યાર. એ તો બરોબર બાબા કે ઊભી કે મતાવે યાર મેલડી તો મોરી માથે શક્તિ દેવી દેને દાત. એ મેલડી ને દેવો, એ મેલડી ને દેવો, એ મેલડી ને દેવો,
આવા મેલડી ને દેવો, એ મેલડી ને દેવો, અરે મેલડી ને દેવો.
આ અનિલભાઈની મોજ, આ હા, મારા વાલા બાપાની મોજ. હા, કા મરી જાય કા મારી નાખજે, પીઠ દેતો નહીં મારા વાલા બાપા જોડે યાર. પણ મારી શૈલી જોને મેણા મારે છે, મારે છે, મારે છે. અને ઈ રણ મેદાનની મારી પાસે મારો બાપલો એમ કે મારો બતાડાનો સુર દાતા જદી જાતા હોય, ગાયુની વારે ધીંગાણે સીડો હોય, હે, ગાયુની વારે ધીંગાણે સીડો હોય અને પોતાની બેનના મારો બાપલો લગ્ન થતા હોય ને ધીંગાણામાં ખપી ગયો હોય બાપ. અને તેથી ધીંગાણાની મારી પાસે પોતાની બેન મારો બાપલો પોતાના વીરના મરસિયા ગાતી હોય, કેવા ગાતી હોય? એ નથી મારા માલી જાયો વીર, આ માંડવ મારા કોળ રોપ છે રે લો.
નથી મારે માડી જાયો વીર રે, આ માંડવ મારા કોણ રોપ શેરેલો.
એ માંડવ મારા કોળ રોપ છે રે લો.
એ માંડવ મારા કોણ રોપ શેરેલો.
ઓય.